નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. એકવીસ એપ્રિલ આ દેશની બહુ મહત્વની તારીખ એટલે છે કે એકવીસ એપ્રિલ ઓગણીસો સુડતાલીસના દિવસે સિવિલ સિવિલ સર્વિસની સ્થાપના થઈ અને એનો બધો યશ સરદાર વલ્લભભાઈ પટેલને આપવો પડે. એમનું આખું સ્વપ્ન, એમણે જ આ માળખું આખું તૈયાર કર્યું અને એના જ કારણે આજે દેશનો જે વિકાસ થયો છે પંચોતેર વર્ષમાં, એ આ સર્વિસને પણ ઘણા બધા અંશે આભારી છે. આ દિવસની ઉજવણી થવી એટલે જોઈએ કારણ કે અધિકારી આઈએએસ, આઈપીએસ કે કોઈ પણ રેન્ક હોય એ દેશના તંત્રની કરોડરજ્જુ છે. કોઈ પણ સરકારની નીતિ બને તો એનો અમલ જમીન લેવલે થાય એની માટે આ આખું માળખું બહુ જરૂરી હોય છે અને એ માળખું યોગ્ય રીતે કામ ન કરે તો વિકાસના ફળ લોકોને ચાખવા મળતા નથી. એટલે આ અધિકારીઓનું બહુ મહત્ત્વ છે, આખી સિસ્ટમનું મહત્ત્વ છે. આજે આ સિવિલ સર્વિસ ડે વિશે વાત કરવી છે અને અધિકારીઓ પાસે જો સત્તા છે તો એની સાથે જવાબદારી પણ એટલી જ જોડાયેલી છે, એના વિશે વાત કરવી છે. ને વાત કરવા માટે આપણી વચ્ચે નિવૃત્ત વરિષ્ઠ અધિકારી, જેમણે વીસ બાવીસ વર્ષ સુધી ગુજરાત સરકારમાં કામ કર્યું, જીપીએસસીમાં એમણે જ્યારે પાસ કરી ત્યારે એ ત્રીજા નંબરે પાસ થયા હતા. ઘણા બધા હોદ્દાઓ ઉપર કામ કર્યું, છેલ્લે નર્મદા નિગમમાં કામ કર્યું, સ્પીપામાં ડિરેક્ટર તરીકે ઘણા વર્ષો કામ એમણે કર્યું. એવા માત્ર અધિકારી નહીં પણ સરસ મજાના લેખક, વક્તા, ચિંતક, ઘણા બધા પુસ્તકો એમના નામે બોલે છે. સરદાર ઉપર એમની અથોરિટી છે, સરદાર કથા પણ કરે છે. એટલે મલ્ટીફેસેડ વ્યક્તિત્વ જે ધરાવે છે એવા શૈલેષભાઈ સગપરીયા આપણી સાથે જોડાયા છે. શૈલેષભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you.
જી જી.
નમસ્કાર કૌશિકભાઈ.
એકવીસ એપ્રિલનું મહત્વ, જેમ મેં કહ્યું તેમ કે સિવિલ સર્વિસની શરૂઆત અને સરદાર પટેલની એમાં ભૂમિકા, સૌ પ્રથમ તો એના વિશે વાત કરો, કારણ કે સરદાર તમારો પ્રિય વિષય છે.
જી બિલકુલ. આપણને જ્યારે આઝાદી મળવાની હતી એ પહેલા બધા દેશના અગ્રગણ્ય નેતાઓ, એમને ખ્યાલ તો આવી ગયો કે અંગ્રેજો હવે ભારતને સત્તાના સૂત્રો સોંપી અને અહીંથી વિદાય થાય છે.
જી.
તો એ વખતે ઇન્ડિયન સિવિલ સર્વિસ એ હયાત હતી.
બરાબર.
અંગ્રેજો છે એ કંઈ સીધું શાસન નહોતા કરતા, અધિકારીઓ તો તે વખતે પણ હતા.
જી.
જેમ કે પાંચસો ને બાસઠ રજવાડાઓ એક કરવામાં જેની અત્યંત મહત્વની ભૂમિકા હતી એવા વીપી મેનન એ બ્રિટિશ ગવર્મેન્ટના ઓફિસર જ હતા.
બરાબર બરાબર.
તો એ વખતે પણ આખી સિસ્ટમ તો હતી જ. જ્યારે આપણને આઝાદી મળવાની છે એ નિશ્ચિત થયું અને બધા અગ્રગણ્ય નેતાઓ સાથે આની મિટિંગ ચાલતી હતી, તો એ વખતે સરદાર સાહેબ વારે વારે આ બાબત મૂકતા કે આપણે એક એવું માળખું આખું તૈયાર કરવું જોઈએ કે જેથી કરીને દેશને અને રાજ્યને યોગ્ય લાયકાતવાળા અધિકારીઓ મળે, જે સરકાર નીતિ નક્કી કરે એ નીતિનું અમલીકરણ એમના મારફત થાય.
જી. બરાબર
કૌશિકભાઈ, જે તે વખતે એવું પણ બનેલું છે કે કેટલાય નેતાઓએ સરદાર સાહેબની આ વાતનો વિરોધ પણ કર્યો હતો.
બરાબર.
એ લોકો તો એવું કહેતા કે આ તો જે જૂનવાણી બ્રિટિશ રાજ હતું એને તમે ચાલુ રાખવા માંગો છો, આમાં કંઈ પરિવર્તન જેવું એ જે પેલા હતું, પેલા અધિકારીઓ રાજ કરતા હતા, હવે અધિકારીઓ રાજ કરશે.
હા, બરાબર.
પણ સરદાર સાહેબનું વિઝન ગજબનું હતું અને એટલે એ બહુ સ્પષ્ટપણે જોઈ શકતા હતા કે અત્યારે જેટલા રાષ્ટ્રપ્રેમી નેતાઓ છે, જેમ જેમ સમય પસાર થતો જશે એમ રાષ્ટ્રપ્રેમની માત્રા ઘટતી જશે અને પરિવાર પ્રેમની માત્રા વધતી જશે.
જી. <laughs> જી જી.
તો આવા સંજોગોમાં પરિવારની વ્યક્તિઓ છે એ વહીવટી તંત્રમાં ના ઘૂસી જાય અને યોગ્ય વ્યક્તિ જ આવે, એટલા માટે એમને આખું આ સિવિલ સર્વિસનું માળખું એ સરદાર સાહેબે તૈયાર કર્યું અને કેબિનેટે એમને મંજૂરી આપી.
બરાબર.
આપે જે વાત કરી એ પ્રમાણે એકવીસમી એપ્રિલ ઓગણીસો ને સુડતાલીસના રોજ પહેલી બેચ એ તૈયાર થઈ અને એ બેચને સરદાર સાહેબે સંબોધન કર્યું હતું એકવીસમી એપ્રિલે.
જી. અદ્ભુત પ્રવચન.
અને એ પ્રવચન તો અદ્ભુત છે.
જી જી.
દરેકે દરેક અધિકારીઓએ આજે પણ, આ તો માની લો કે છોતેર સત્યોતેર વર્ષ થઈ ગયા, પણ છોતેર સત્યોતેર વર્ષ પછીની વાત આજે પણ એટલી જ પ્રસ્તુત છે.
હા, બરાબર, બહુ સાચી વાત.
જી
એટલે એ બહુ જરૂરી છે. પણ આટલા વર્ષોનો આપણો જે અનુભવ રહ્યો છે આ આખી સર્વિસ વિશેનો, કારણ કે એક આઈએએસ, આઈપીએસ કે કોઈ પણ અધિકારીને તૈયાર કરવામાં ઘણી બધી મહેનત પાછળ હોય છે.
હા જી
આપણું મસૂરીમાં જે આખી ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે જ્યાં અધિકારીઓને તૈયાર કરવામાં આવે છે. શૈલેષભાઈ, થોડી એના વિશે વાત કરો. સામાન્ય લોકોને ખબર નથી હોતી કે અધિકારી તૈયાર કઈ રીતે થાય.
જી જી બિલકુલ બિલકુલ સાચી વાત છે.
જી.
માની લો કે કોઈ પણ અધિકારી બનવા માટે પરીક્ષા આપે, યુપીએસસીની પરીક્ષા આપી અને યુપીએસસીની પરીક્ષા પાસ કરે, મને લાગે છે કદાચ આવતીકાલે કે પરમ દિવસે જ યુપીએસસીનું પરિણામ આવવાની તૈયારી છે, એટલે આવતીકાલે કે પરમ દિવસે જ આવશે.
બરાબર. જી. હા, છે. જી જી જી.
તો જે યુપીએસસી પરીક્ષા પાસ કરે એટલે એ ટેલેન્ટેડ છે, હોશિયાર છે, દેશની અઘરામાં અઘરી પરીક્ષા એમણે પાસ કરી લીધી, પણ દેશને ચલાવવા માટે બંધારણ સહિતના અલગ અલગ જે એક્ટ તૈયાર કરવામાં આવ્યા છે, રૂલ્સ તૈયાર કરવામાં આવ્યા છે, એમનો જ્યાં સુધી એમને પરિચય ના થાય, એમનો જ્યાં સુધી અભ્યાસ ના કરી શકે, ત્યાં સુધી તો એ કેવી રીતે ચલાવી શકે?
બરાબર બરાબર.
એટલે ટ્રેનિંગ આપવાનું કારણ એ છે કે એ ટ્રેનિંગ દરમિયાન એમને પાસ થયેલા આ લાયક ઉમેદવારોને આખા વહીવટી તંત્રનો પરિચય કરાવવામાં આવે, જેટલા દેશના કાયદાઓ એને જ્યાં કામ કરવાનું છે તે એને રિલેટેડ જે કંઈ પણ કાયદાઓ છે, જે કંઈ પણ નિયમો છે, એનાથી એને માહિતગાર કરવામાં આવે.
જી જી
કેટલાક લોકોને એ ખબર જ નથી, આપે જે કહ્યું એ પ્રમાણે કે યુપીએસસી પરીક્ષા પાસ કરે પછી મેરિટના આધારે એને કેડર મળે.
જી
કેટલાક લોકો આઈએએસમાં જાય એટલે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ, તો એમનું તાલીમ કેન્દ્ર છે એ મસૂરીમાં છે, મસૂરીમાં એમને તાલીમ આપવામાં આવે.
બરાબર. મસૂરીમાં છે.
પછી જે લોકો આઈપીએસ થાય, ઇન્ડિયન પોલીસ સર્વિસ, તો એનું તાલીમ કેન્દ્ર હૈદરાબાદમાં છે, એ બધા હૈદરાબાદમાં ટ્રેનિંગ લે.
જી. હૈદરાબાદમાં.
પછી ત્રીજું I R S, Indian revenue service, તો એમનું તાલીમ કેન્દ્ર નાગપુરમાં છે.
revenue. બરાબર.
તો આ રીતે એમને કેડર એલોટ થાય પછી દરેકે દરેક કેડર પ્રમાણે એ ટ્રેનિંગ લેવા માટે ત્યાં જાય. પણ એક બીજી બાબત એ છે કૌશિકભાઈ કે તમે આઈપીએસ હોય તોય ભલે અને તમે આઈઆરએસ હોય તોય ભલે, ટ્રેનિંગનો એક ફેઝ તો એવો આવે જ કે તમારે મસૂરી જવાનું થાય, મસૂરી જવાનું થાય.
જવું પડે. <laughs>
કારણ કે એ ત્યાં આ મેં તમને કહ્યું એમ કાયદાની ને નિયમોની ને એ બધી તો તાલીમ આપે જ છે, પણ બહુ જ બહુ જ પણ એના કરતાંય મહત્વની બાબત એક અધિકારી કઈ રીતે ઘડવો ને, તમારો એટીટ્યુડ કેવો હોવો જોઈએ, તમે નેતાને કઈ રીતે ઓળખી શકશો, તમે પ્રજાને કઈ રીતે ઓળખી શકશો.
બહુ રિગરિયસ ટ્રેનિંગ હોય છે એમ. જી. હા, બહુ સાચી વાત.
જે ટ્રેનિંગ અપાય છે અદ્ભુત ટ્રેનિંગ ત્યાં અપાય છે.
જી.
એટલે આ પ્રમાણે મસૂરી, હૈદરાબાદ અને નાગપુર આ ત્રણ મહત્વના આપણા તાલીમ કેન્દ્રો છે.
નાગપુર. બરાબર. જી જી. પણ તમે સ્પીપામાં ઘણો બધો સમય ગાળ્યો છે ડિરેક્ટર તરીકે.
જી
કેવો ટ્રેન્ડ તમે જુઓ છો કે આઈએએસ આઈપીએસ બનવા કે જીપીએસસીની પણ આપણે સાથે વાત જોડી દઈએ ગુજરાત કેડરની, તો પ્રવાહ કેવો છે? આજની યુવા પેઢી આ તરફ કેટલી આકર્ષાઈ રહી છે સિવિલ સર્વિસમાં આવવા, અને એમાં ગુજરાતની વાત જોડીએ તો ગુજરાતની શું સ્થિતિ છે?
જી જો પહેલાના સમય કરતા વર્તમાન સમયે અવેરનેસ ખૂબ સારી આવી છે સિવિલ સર્વિસ એક્ઝામ અંગેની, અને એને કારણે હવે સિવિલ સર્વિસ આપનારા વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જાય છે.
જી
તમે જોયું હશે કે દસમા ધોરણનું કે બારમા ધોરણનું રિઝલ્ટ આવે અને જે ટોપર્સ હોય એનું જ્યારે ઇન્ટરવ્યૂ કરવા માટે પ્રેસવાળા જાય અને પૂછે કે તમારું ડ્રીમ શું છે, તો આજથી પાંચ સાત દસ વર્ષ પહેલા તમને જે સંભળાતું એમાં ડોક્ટર, એન્જિનિયર, પછી ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ, company secretary, M B A, આવી જ બધી બાબતો સંભળાતી હોય.
જી બરાબર. એન્જિનિયર. <laughs> બરાબર બરાબર.
પણ હવે તમે ઇન્ટરવ્યુ જોજો, ટોપ ટેનમાંથી એક કે બે વ્યક્તિ એવું બોલે જ કે મારે આઈએએસ થવું છે કે આઈપીએસ થવું છે.
જી. હા, અધિકારી થવું છે.
મતલબ કે હવે જાગૃતિ આવી છે અને યુવાનો પણ સિવિલ સર્વિસ માટે ખૂબ અવેર છે.
બરાબર. હમ.
પણ જો સ્ટેટની વાત કરીએ તો બિહાર, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દક્ષિણ ભારતના કેટલાક રાજ્યો, એમાં જેવી અવેરનેસ છે ને એવી અવેરનેસ ગુજરાતમાં હજુ નથી, કારણ કે ગુજરાતી પ્રજાના લોહીમાં વેપાર છે.
બરાબર. નોક હા એટલે
એટલે હું તમને એક ઉદાહરણ આપું કે મારે એક સમાજમાં પ્રવચન કરવા માટે જવાનું થયું હતું. ગુજરાતમાં જ તે એક સમાજ હતો ને એમાં પ્રવચન જવાનું થયું, તો એ સમાજના અગ્રણી મારી જોડે બેઠા, એટલે એમણે મને એવું કીધું હતું, મને કે કે સાહેબ, તમે એક બાબત ધ્યાનમાં રાખજો, તમે મહેરબાની કરીને સરકારી નોકરીની વાત તો કરતા જ નહીં, અમારા છોકરાઓ નોકરી કરાવી જ નથી, અમારે વેપાર જ કરાવવો છે.
જી. <laughs> બરાબર.
એટલે આપણી ગુજરાતીઓની એક મનોવૃત્તિ આ છે અને એને કારણે આપણે થોડા ઓછા, પણ હવે છેલ્લા કેટલાક વર્ષોથી એ જાગૃતિ સ્પષ્ટપણે દેખાય છે. અને હું તમને સ્પીપાની સ્પેશિયલી વાત કરું તો સ્પીપાએ જ્યારે આ પ્રયત્નો શરૂ કર્યા એ વખતે તમે ગુજરાતનો સિનારીઓ જુઓ તો દર વર્ષે માંડ એકાદ છોકરો કે છોકરી આ યુપીએસસીની પરીક્ષા પાસ કરતા હતા.
જી જી. બરાબર.
એને બદલે અત્યારે એવરેજ પંદરની આસપાસ આવી ગઈ છે.
ઓકે.
તો એમાં સ્પીપાનો ખૂબ મહત્વનો રોલ છે.
મહત્વની ભૂમિકા છે.
પછી હવે તો અલગ અલગ સમાજોએ પણ પોતાના સિવિલ સર્વિસ કેન્દ્રો શરૂ કર્યા છે, જુદી જુદી સંસ્થાઓ, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ પણ આ શરૂ કરે છે.
જી જી.
એટલે હવે થોડો માહોલ બંધાતો જાય છે અને લોકો સિવિલ સર્વિસ તરફ ઢળતા જાય છે.
બદલાયો છે.
યુવાનોમાં ખાસ કરીને દેશમાં બદલાવ લાવવાની ઈચ્છા હોય, કારણ કે પેલા પિક્ચર જોવે ને બધા, એટલે એવું થાય કે આપણે કંઈક આવું કરવું છે, તો એમને ખ્યાલ આવે કે આવું કરવું હોય તો મારે આ યુપીએસસી પરીક્ષા પાસ કરીને આઈએએસ થઈને કે આઈપીએસ થઈને કે આઈઆરએસ થઈને આ કરવાનું રહેશે.
હમ. હા, બરાબર બરાબર. જી જી.
એટલે હવે માહોલ ધીમે ધીમે બનતો જાય છે, એનું પરિણામ પણ આપણને જોવા મળતું જાય છે.
બદલાય. જી. પણ તમારું શું માનવું, તમે આટલા વર્ષ આ સિસ્ટમમાં કામ કર્યું છે, જ્યારે બહારના સ્ટેટના અધિકારીઓ ગુજરાતમાં આવે, બીજા રાજ્યોમાં પણ આવી સ્થિતિ થતી હોય છે, એની સામે જો ગુજરાતી અધિકારીઓ હોય તો વહીવટની દ્રષ્ટિએ અથવા તો એક્ઝિક્યુશનની દ્રષ્ટિએ કેટલો ફરક પડી શકે?
હા જી જી. હું એવું માનું કે ઘણો ફરક પડે. જોકે સરદાર સાહેબે જ આખી વ્યવસ્થા જે ઊભી કરી છે એ પ્રમાણે કોઈ સ્ટેટમાં તમામ અધિકારીઓ એ જ સ્ટેટના ના હોય એવી જોગવાઈ પણ કરી છે, કે જેથી કરીને બીજા કેટલાક પ્રશ્નો જે વહીવટી પ્રશ્નો ઊભા થવા જોઈએ, યસ, બેલેન્સ બની રહે.
ન હોય. હા, વાત સાચી. હા, બેલેન્સ બેલેન્સ બની રહે.
એટલે પણ જે તે સ્ટેટનું પ્રોપર પ્રતિનિધિત્વ તો હોવું જ જોઈએ, હોવું જ જોઈએ.
<laughs>
હું તમને એક ઉદાહરણ આપું કૌશિકભાઈ. માની લો કે હું સેક્રેટરી તરીકે ગાંધીનગર જળ સંપત્તિ વિભાગમાં બેઠો છું અને મારી પાસે એક ફાઇલ આવે છે અને મારી પાસે ફાઇલ આવે છે અને એ ફાઇલની અંદર ઉનાળાની સ્થિતિમાં ગામડાની અંદર પાણી પૂરી પાડવા માટેની વ્યવસ્થા છે એ અંગેનો આખી એક દરખાસ્ત આવી છે અને એનો અંદાજિત ખર્ચની બધી વિગતો આવી છે.
બરાબર.
કદાચ એવું શક્ય છે કે કોઈ નોન ગુજરાતી ત્યાં જો બેઠા હશે તો એને ગુજરાતના ગામડાની પરિસ્થિતિ જોઈ નથી, એટલે નિર્ણય લેતી વખતે એ કદાચ નિર્ણય ભલે એ પોતે જે લેતા હશે પોતાની બુદ્ધિ પ્રમાણે લેતા હશે, પણ વાસ્તવિક પરિસ્થિતિ એને અનુભવી નથી.
હા, બરાબર. જી જી
અને શૈલેષ સગપરિયાએ ગામડામાં એ ભણતો હોય ત્યારે એની બાને માથે બેડું લઈ અને દૂર પાણી ભરતા જોઈ હોય, એટલે એ નિર્ણય બહુ સરળતાથી લઈ શકે અને કદાચ યોગ્ય લઈ શકે.
જોઈ છે. હા, એકદમ લઈ શકે. બરાબર બરાબર.
એટલે દરેકે દરેક સ્ટેટની અંદર તે જ સ્ટેટના અધિકારીઓનું પ્રતિનિધિત્વ, હું એવું નથી કહેતો અને બધા તો બંધારણની રીતે પણ શક્ય નથી, પણ એનું પ્રતિનિધિત્વ જળવાય તો નિર્ણયો લેવામાં એ પોતે ભૌગોલિક દ્રષ્ટિએ, સાંસ્કૃતિક દ્રષ્ટિએ, પ્રેક્ટિકલી બધી જ રીતે પરિચિત હોવાને કારણે નિર્ણયો થોડા વધારે સટીક લેવાય.
શક્ય જ નથી. એ વાત સાચી. બહુ આ બહુ મહત્વનો મુદ્દો છે અને એને સરકાર કઈ રીતે લે છે પણ એ એ જ એ એટલું મહત્વ ધરાવે છે કે ભાઈ જે તે સ્ટેટમાં એ સ્ટેટના અધિકારીઓ હોય તો પ્રશ્નોને સમજવામાં સરળતા રહે અને યોજના બનાવવાના, યોજનાનો લાભ અપાવવામાં પણ એની સરળતા રહે.
જી જી
પણ અધિકારીઓ અને સત્તા આ બે બહુ મહત્વનું પાસું છે, પણ એની સાથે એક જવાબદારી જોડાયેલી છે.
જી
એટલે ઘણીવાર ઘણા કિસ્સાઓમાં સત્તાની જે ભૂખ હોય અથવા તો હું અધિકારી, આ જે પ્રશ્નો આવે છે ને એના કારણે કેટલીક સમસ્યાઓ આવે છે. પણ આ જવાબદારીનું જે પાસું છે એને તમે કઈ રીતે જોડો, સત્તા અને જવાબદારી?
ઓકે, બહુ મહત્વનો પ્રશ્ન છે. આપણે સાવ શરૂઆતમાં કહ્યું એ પ્રમાણે સિવિલ સર્વિસ એટલે દેશને ચલાવનારી અત્યંત મહત્વની સેવા.
જી,
તો ત્યાં જે લોકો બેસે છે એમની પાસે સત્તા અમર્યાદિત છે.
બરાબર.
અત્યારે કલેક્ટરને આપણે જિલ્લાનો રાજા જ કહીએ છીએ.
જી જી જી.
અહીંયા રાજકોટની અંદર જ તે હેમુ ગઢવી હોલમાં એક સેમિનાર હતો, પછી એક પ્રશ્ન વિદ્યાર્થીએ પૂછ્યો કે કલેક્ટર તરીકે પસંદ થાય તો પગાર કેટલો મળે? એટલે મેં સીધો જવાબ આપ્યો હતો કે રાજાને કોઈ દી પગાર ન પૂછાય, પગાર કેટલો હોય, કારણ કે સત્તા તમારી જે છે ને એ બહુ મહત્વની છે.
<laughs> વાહ. જી જી જી.
તમને સત્તા બહુ જ વિશાળ સત્તા મળે છે સાહેબ.
બરાબર.
એ સત્તાનો ઉપયોગ કરનારા અધિકારીઓ પણ ઘણા બધા છે કે જે પ્રજાના હિતમાં બહુ જ સરસ રીતે પોતાને મળેલી સત્તાનો ઉપયોગ કરે છે.
જી,
અને એટલે જ આ પંચોતેર વર્ષની અંદર આપણે જે વિકાસ જોઈ શકીએ એનું કારણ જ એ હોય કે આ અધિકારીઓ યોગ્ય રીતે પોતાને મળેલી સત્તાનો ઉપયોગ કરતા હોય.
બરાબર.
પણ એની સાથે સાથે કેટલાક એવા આવી જાય છે કે જે સત્તાનો વ્યક્તિગત ઉપયોગ થોડો વધારે થઈ જાય છે લોકોનું હિત જોવાને બદલે.
બરાબર
ઘણી વખત એવું બને કે પોતાને વ્યક્તિગત રીતે અમુક પ્રકારનો ફાયદો થતો હોય તો પ્રજાના પૈસાને મોટું નુકસાન થાય ને તોય એ જોતા ન હોય, આવું બને.
બરાબર બને.
પોતાની સત્તાનો એવો ઉપયોગ કરે કે જેથી કરીને પોતાને મેક્સિમમ ફાયદો થાય, પછી તિજોરી ઉપર ભલે એને કારણે મોટો બોજ આવતો હોય, આવું પણ બની શકે.
જી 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 જી
પણ મેં તમને કહ્યું એમ કે પૂરી નિષ્ઠા સાથે નોકરી કરનારો પણ એક વર્ગ છે અને એને કારણે જ આપણને આ બધું અત્યારના જે સારા પરિણામો જોવા મળી રહ્યા છે એ આપણે આવા અધિકારીઓને કારણે જ અનુભવીએ છીએ.
બહુ સાચી વાત.
સત્તાની સાથે સાથે તમે જે કીધું એમ પ્રત્યેક અધિકારીની જવાબદારી છે. એમને ત્યાં મસૂરીની અંદર સત્તા તમારે કઈ રીતે ભોગવવી એ તો બહુ સારી રીતે શીખવવામાં આવે છે, એ મને ખબર છે.
<laughs> જી
પણ હું એવું માનું છું કે કદાચ જવાબદારી શીખવવામાં ક્યાંક આપણે કાચા પડીએ છીએ.
બરાબર.
મેં પોતે એ ટ્રેનિંગ લીધી છે. કૌશિકભાઈ, હું તમને કહું, તમને આશ્ચર્ય થશે, હું ચોખ્ખું ખુલીને કહીશ કે જે અધિકારીઓ પસંદ થાય, માની લો કે એમને ગુજરાત કેડર મળી, ગુજરાતમાં આવ્યા, હવે શરૂઆતના તબક્કે આપણે કહ્યું કે એમની ટ્રેનિંગ છે મસૂરી ખાતે થતી હોય અને પછી એ જ્યારે ગુજરાતમાં આવે, કારણ કે ગુજરાતની અંદર શરૂઆતમાં ગુજરાત કેડર જેને એલોટ થઈ છે એને શરૂઆતમાં અમુક સમય એ ટ્રેનિંગ થાય, ટ્રેનિંગ પછી પાછા મસૂરી જાય, ફરી ટ્રેનિંગ થાય, એ રીતે તો સ્પીપામાં પણ એમની ટ્રેનિંગ થાય.
જી જી
તો એ લોકો સ્પીપામાં જ્યારે આવે, સિવિલ સર્વિસના સિલેક્ટેડ, ઇન્ડિયન સિવિલ સર્વિસના સિલેક્ટેડ અધિકારીઓ છે, ટ્રેનિંગમાં રસ હોતો જ નથી.
અરે બાપ રે.
એમને એ ફરવામાં, જોવામાં, એ હજી તો ટ્રેની હોય ને, ટ્રેની ત્યાં પોતાની જાતને કલેક્ટર સમજવા માંડે.
હા, બરાબર.
એટલે તમે જુઓ કે જવાબદારી કેટલી બાજુમાં રહી જાય છે.
જી જી
મારે આ જ રાજ્યની અંદર અધિકારી તરીકે કામ કરવાનું છે, તો આ રાજ્યના નિયમો, આ રાજ્યના કાયદા એ એ મને અત્યારે સમજાવવામાં આવી રહ્યા છે, મને ભણાવવામાં આવી રહ્યા છે, તો હું એ સમજુ, એ ભણું કરે છે.
હા, એની જાણકારી મેળવવી. બરાબર બરાબર
પણ એની સંખ્યા ઓછી છે. બાકી ટ્રેનિંગને બહુ લાઇટલી લેવામાં આવે છે કે આ તો ઠીક છે, કરવાવાળા કર્યા કરે છે અને પોતે પોતાની રીતે રહેતા હોય.
બરાબર બરાબર. <laughs> બહુ સાચી વાત.
એટલે સત્તા બરોબરની ભોગવાય છે, પણ જવાબદારી હજી એની પેરેલલ જે નિભાવવી જોઈએ ને એ નિભાવાતી નથી.
<laughs> બે બેલેન્સ નથી.
બે બેલેન્સ નથી થતું, બેલેન્સ નથી.
<laughs> છેલ્લો પ્રશ્ન, અને મોટા ભાગે આપણે સામાન્ય રીતે એવું અન્ડરસ્ટેન્ડિંગ લોકોમાં અને વ્યાપક માન્યતા પણ એવી છે કે રાજકીય દબાણ નીચે અધિકારીઓએ કામ કરવું પડે છે.
જી જી
મારો એક અનુભવ કહું, એક રાજકોટમાં અધિકારી હતા, બહુ મોટી પોસ્ટ ઉપર. એમણે મને બહુ સરસ વાત કરી હતી કે તમે જો કાયદાનો એ બરાબર જાણતા હો, સમજતા હો, એનું અર્થઘટન કરી શકતા હો, તો પંચાણું ટકા કેસમાં તમને કોઈ કાંઈ કહી ન શકે.
હા હા જી બરોબર,
પાંચ ટકા કેસમાં જ તમારો પડકાર હોય છે કે તમારે ક્યાંય દબાણમાં નથી આવવાનું.
બિલકુલ
તમારો શું અનુભવ છે અથવા તો આમ આમ વ્યાપક રીતે શું બનતું હોય છે?
જો પહેલા તો તમે અનુભવની વાત કરી, હું મારો પોતાનો અનુભવ કહું.
જી જી
હું જુનાગઢ જિલ્લા પંચાયતની અંદર એકાઉન્ટ ઓફિસર તરીકે નોકરી કરતો હતો. અમારી એક સમિતિના ચેરમેન, એમનું ટીએ બિલ મારી પાસે આવ્યું.
બરાબર
ટીએ બિલ છે એ ખોટી રીતે મૂકવામાં આવ્યું હતું. એ જોઈને જ આપણને ખબર પડી ગઈ, કારણ કે એમાં જે કાર રેન્ટ એને મૂક્યું હતું, જે અમુક ડોક્યુમેન્ટ્સ, બધી વિગતો તમે જુઓ એટલે તમને ખબર પડી જાય.
બરાબર બરાબર ખ્યાલ આવી ગયો.
એટલે એ બિલ પાછું જે તે બ્રાન્ચમાં ગયું, એ ત્યાં હાજર જ હશે. તરત જ ધુઆ પુઆ થતા થતા ઉપર આવ્યું. સમિતિના ચેરમેન હતા, ચૂંટાયેલા પ્રતિનિધિ હતા, એટલે મન ફાવે એમ બોલવા માંડ્યા. એટલે પેલા મેં એમને બેસાડ્યા, પાણી મંગાવ્યું. મેં તમે પાણી પીવો, તમારી જે કંઈ પણ વાત છે હું સાંભળીશ. મને કે તમે ના કેવી રીતે પાડી શકો, તમારા પૈસા છે આ? મેં ના, મારા પૈસા નથી. મને કે તો તમારા ના કેમ પડાય? પછી મેં તરત જ એમને કહ્યું ના પાડવી જ નથી.
બરાબર.
મારા અકાઉન્ટન્ટને બોલાવીને એમ કીધું, ભાઈ આ બિલ મંજૂર કરો અને અત્યારે અત્યારે ચેક તૈયાર કર, આપણે સાહેબને ચેક આપી દઈએ. પછી એ સહેજ ઢીલા પડ્યા. પછી મેં હળવેકથી એમને કહ્યું, મેં એમને એવું કહ્યું કે આ બિલ ખોટું છે એ તમે જાણો છો અને હું જાણું છું. મેં માત્ર ને માત્ર તમારા હિત માટે આવું કીધું. અત્યારે આરટીઆઈ નો કાયદો છે અને આરટીઆઈ ના કાયદા અંતર્ગત કાલ સવારે જો કોઈ તમારા ટીએ બિલની નકલ માંગશે ને તો મારે આપવી પડશે.
હા, ક્યા બાત, બરાબર
અને તમને ખબર છે કે તમે ટીએ બિલ ખોટું લીધું હોય તો તમારું સભ્યપદ રદ થાય.
બરાબર.
અને અત્યારે તમારી સરકાર જિલ્લા પંચાયતમાં છે ને એ ખાલી એક જ સભ્ય તમે વધારે છો એટલે છે, તમારી આખી સત્તા જાય.
હા, <laughs> બહુ સાચી વાત.
એમણે તરત જ મને એવું કીધું, સાહેબ મારે બિલ જ નથી કાંઈ. મતલબ કે તમે જો પોલિટિશિયન્સને વ્યવસ્થિત રીતે નિયમોને સમજાવી શકો કે તમારી તરફેણમાં આ કેટલા છે, તો એ તમને સપોર્ટ કરશે. તમે જેમ કહ્યું ને એમ પંચાણું ટકા તૈયાર થાય, પણ એના માટે તમારી સમજાવવાની આવડત હોવી જોઈએ અને તમે એને પ્રોપરલી
જી, કાયદાની સમજણ પણ એટલી તમારામાં હોવી જોઈએ.
yes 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 જી.
આ બહુ મહત્વનું છે. એટલે આજે આ સિવિલ સર્વિસ ડે વિશે જાણવાની એ જરૂર છે કે અધિકારીઓને સત્તા ભલે છે પણ એની જવાબદારી પણ એટલી જ છે. અને આપણી પાસે કોઈ અધિકારી કંઈ અડાઅવડું કરે છે એવી શંકા છે તો આરટીઆઈ જેવો બહુ મહત્વનો કાયદો છે, એની નીચે તમે બધી માહિતી મેળવી શકો છો. અને આજે દેશમાં જેટલા સ્કેમ બહાર આવ્યા છે, પછી સરકારના હોય, અધિકારીઓના હોય, એમાં મોટા ભાગે આરટીઆઈની ભૂમિકા બહુ મહત્વની રહી છે. એમાં મીડિયાએ પણ આરટીઆઈ થ્રુ આ માહિતીઓ મળી છે. એટલે મુદ્દો એ છે કે આ અધિકારીની આખી જે હરોળ છે એના વગર દેશ નહીં ચાલી શકે, પણ અધિકારી યોગ્ય રીતે કામ કરે એ પણ એટલું જ મહત્વનું છે. આ દિવસનું આ જ મહત્વ છે. સરદાર પટેલે આવા જ હેતુસર આ આખી સિસ્ટમ બનાવી હતી. આટલા વર્ષોથી આ ચાલે છે, એમાં સુધારા પણ થયા છે.
પણ એ યોગ્ય રીતે કામ કરે એ સૌથી મહત્વનું છે. શૈલેષભાઈ, તમે અમારી સાથે જોડાયા અને તમારો અનુભવ પણ શેર કર્યો અને આખી સિસ્ટમ કઈ રીતે કામ કરવી જોઈએ એની પણ વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
Thank you, thank you, thank.